Hello friends, welcome to Taste Temptation Gujarati. આટલા બધા ગરમીના સિઝનમાં બહાર જઈને જમવું કે રેડી થઈને બહાર જમવા જવું દરેકને કંટાળો આવતો હોય છે. એવામાં મેકડોનલ્ડ્સના ઝીંગી પાર્સલનો શું વિચાર છે? પિઝા બંને મેં તમારી સાથે શેર કરેલા છે. આજે તમારી સાથે શેર કરીશ મેકડોનલ્ડ્સના ઝીંગી પાર્સલ, જેને Veg. Parcel પણ કહેવાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. અહીંયા આગળ મેં હલકું ગરમ લુક વોર્મ વોટર જેને કહેવાય છે, હલકું ગરમ પાણી લીધું છે. માપીને લેજો બધું માપ. ત્રણ ચમચી, જુઓ આ જે ચમચી મેં તમને બતાવીને એક ટીસ્પૂનની ચમચી છે આ વાળી. આવી ત્રણ ટીસ્પૂન મેં અહીંયા સાકર નાખી છે. નોર્મલ આપણી જે સાકર હોય છે ને એ જ સાકર લીધી છે અને પાણીમાં એને સારી રીતે ડાયલ્યુટ કરવાની છે, એટલે ઓગાળી લેવાની છે. ઓલમોસ્ટ ઓગળી જાય. હવે જો એકદમ ઝીણા દાણા છે એ હમણાં થોડી વારમાં ઓગળી જશે. હવે આપણે ડ્રાય એક્ટિવ ઈસ્ટ લેવાની છે. જેટલી સાકર છે એનાથી અડધી ઈસ્ટ લેવાની છે. તો ત્રણ ચમચી સાકર હતી તો દોઢ ચમચી આપણે અહીંયા ઈસ્ટ લઈશું. જુઓ દોઢ ચમચી, અડધી ચમચી જ છે, તો દોઢ ચમચી મેં અહીંયા ઈસ્ટ લીધું છે. તમે ઈસ્ટનું પ્રમાણ પરફેક્ટ રાખશો તો તમારા બ્રેડ હોય કે લાદી પાઉં હોય, સ્લાઇસ બ્રેડ હોય, પિઝાના બેઝ હોય કે પછી આ ઝીંગી પાર્સલ હોય, બધું જ પરફેક્ટ બનશે. તો અહીંયા આ રીતે છે ને ઈસ્ટને નાખીને છોડી નથી દેવાની. ઈસ્ટને નાખીને બરાબર એક મિનિટ ચલાવવાનું છે ચમચીને, જેથી કરીને સારી રીતે ડાયલ્યુટ થઈ જાય પાણીમાં. હવે આને આપણે એક્ટિવ થવા માટે રાખી દઈએ સાઈડમાં. જ્યાં સુધી ઈસ્ટ આપણું એક્ટિવ થાય છે ત્યાં સુધી આપણે આનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. જુઓ ઝીંગી પાર્સલ ઘણી બધી રીતે બનતું હોય છે. હું મારી રીત દેખાડી રહી છું, કદાચ તમને બીજી કોઈ રીત પણ ખબર હોય તો તમે એ રીતે પણ બનાવી શકો છો. અહીંયા આગળ મેં ટમેટાં, કેપ્સિકમ, કાંદો, કોથમીર અને એક મોળું મરચું ઝીણું સમારીને લીધું છે. બધા જ વેજીટેબલ્સ મેં ઝીણા સમારીને લીધા છે. હું આને શેલો ફ્રાય જેવું એટલે સોતે કરવાની છું, કારણ કે મારા ઘરમાં એજેડ લોકો પણ રહે છે જે લોકોને ક્રન્ચી આ રીતની વેજીટેબલ્સ નથી ભાવતા. એમને એવું લાગે છે કે આ કાચું છે, એટલા માટે હું એમના માટે જ આ રીતે બનાવું છું અને તમારી સાથે પણ આ જ રીત શેર કરી રહી છું, કારણ કે મારા ઘરમાં આ રીતે જ બને છે. પણ જો તમને એકદમ ક્રન્ચી જ ભાવતા હોય તો તમે ખાલી આ સોતે કરવાનો જે સ્ટેપ છે એ સ્કીપ કરીને આગળ વધી શકો છો. અહીંયા ફક્ત નામ પૂરતું તેલ લેવાનું છે પેનમાં. ગેસની ફ્લેમ ઓન કરી દીધી છે, પેન આપણું ગરમ થઈ ગયું છે અને ફક્ત નામ પૂરતું તેલ લીધું છે. હવે તરત જ આપણે તેના અંદર કેપ્સિકમ નાખી દેવાના છે. આપણે ફક્ત કેપ્સિકમ અને કાંદાને સોફ્ટ કરવાના છે. તો પહેલાં કેપ્સિકમ સાથે ઓલું જે મોળું મરચું મેં કાપીને રાખ્યું હતું એ નાખ્યું છે અને કાંદો નાખી દીધો છે. તો મેઇન કાંદો અને કેપ્સિકમ જ હોય છે જે બહુ ક્રન્ચી ટાઈપના કચકચ થાય મોઢામાં, એ ઘણા લોકોને નથી પસંદ આવતું. એટલા માટે બસ આને જ આપણે વધારે સોફ્ટ કરવાના છે. તો લગભગ આને બેથી ત્રણ મિનિટ આપણે એકદમ લો ફ્લેમ ઉપર કન્ટિન્યુઅસલી આને ચલાવતા રહીને સોફ્ટ કરી લેવાના છે. તમે ચાહો તો આ જ સ્ટેજ ઉપર આના અંદર મીઠું સ્વાદ પ્રમાણે નાખી દેજો, જેથી કરીને જલ્દી કાંદા પણ ટ્રાન્સપરન્ટ થઈ જશે અને કેપ્સિકમ પણ સોફ્ટ થઈ જશે. પણ મને અહીંયા વધારે વાર નહોતી લાગી, લગભગ બેથી ત્રણ મિનિટમાં થઈ ગયું હતું. ને હવે અહીંયા મેં સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. સ્વાદ પ્રમાણેમાં તમારું જે પણ તમે લેતા હોય મીઠું એમાં પણ થોડું ઓછું જ લેજો, કારણ કે આપણે આમાં આગળ ચીઝ નાખવાના છીએ, સોસ નાખવાના છીએ, બધામાં પણ થોડું થોડું મીઠું હોય છે, એટલા માટે અહીંયા સાચવીને મીઠું વાપરવું.
હવે જુઓ, ટમેટાં ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે, કેપ્સિકમ ધીમે ધીમે નરમ પડવા લાગ્યા છે, ઓલમોસ્ટ પચાસ સાઠ ટકા જેટલા નરમ પડી ગયા છે. ત્યારબાદ તેમાં આપણે ઝીણો સમારેલું ટમેટું નાખી દીધું છે. આ સિવાય તમે બોઇલ સ્વીટ કોર્ન લઈ શકો છો અને બીજા ઘણા બધા વેજીટેબલ્સ જે તમને ભાવતા હોય એ પણ લઈ શકો છો. ગાજર પણ લઈ શકો છો ઝીણું સમારીને. પણ અત્યારે ઓરેન્જ ગાજર આવે છે ને, આમ મને ઓરેન્જ ગાજર ભાવતા નથી એટલા માટે મેં અહીંયા નથી નાખ્યા. અહીંયા આપણે હવે જુઓ, ટમેટાનું પણ પાણી છૂટવા લાગશે, કારણ કે આપણે મીઠું નાખેલું છે ને, એટલે એ પણ પાણી છોડશે. મેં ટમેટામાંથી એનો ગર કાઢી નાખ્યો હતો. ગર નથી વાપરવાનો ખાલી, એટલે કે એના જે બીજ હોય છે ને પાણીવાળો ભાગ એ નથી વાપર્યો, ખાલી બહારનો જ જે કડક ભાગ હોય છે એ જ વાપર્યો છે. હવે મેં અહીંયા ઓરેગાનો નાખ્યા છે, સાથે જ આપણે અહીંયા મિક્સ Veg નાખવાના, સોરી મિક્સ હર્બ નાખવાના છે. તો અહીંયા ઓરેગાનો અને મિક્સ હર્બ આ બંને વસ્તુ નાખી છે. તમે ચીલી ફ્લેક્સ જો પસંદ કરતા હોય તો એ પણ નાખી શકો છો. બરાબર મિક્સ કરી લઈએ. જેવું તમે ઓરેગાનો અને મિક્સ હર્બ નાખશો ને એટલે સરસ સુગંધ આવવા લાગે છે અને ગેસની ફ્લેમ મેં એકદમ બંધ કરી દીધી છે. હવે બાકીની જે વસ્તુ છે આપણે બંધ ગેસની ફ્લેમમાં જ કરવાની છે. તો અહીંયા હવે આપણે નાખવાના છીએ આના અંદર ટમેટો સોસ. તો હું અહીંયા લગભગ બેથી ત્રણ ચમચી જેટલો ટમેટો સોસ નાખવાની છું. તમે ટમેટો કેચઅપ પણ લઈ શકો છો. આ નાખવાથી તમારા જે વેજીસ છે ને એ તમને ફીકા ફીકા નહીં લાગે. ઘણા લોકોને એવું હોય છે કે ફીકું ફીકું લાગતું હોય છે, તો એ આના લીધે નહીં લાગે અને સરસ એક આના ઉપર ટેસ્ટ આવી જાય છે. ફ્રેન્ડ્સ, ઝીંગી પાર્સલ કે Veg. Parcel છે ને દરેક શહેર પ્રમાણે બદલાતા હોય છે. શહેર પ્રમાણે એની બનાવવાની રીત, એના અંદર પડતી વસ્તુઓ બદલાતી રહે છે. બધાની જ રીત પરફેક્ટ હોય છે. મેં મારી રીત અહીંયા દેખાડી છે. થોડું મેં અહીંયા પ્રોસેસ ચીઝ નાખ્યું છે અને કોથમીર નાખી દીધી છે ઝીણી સમારેલી. બધી વસ્તુઓને બરાબર મિક્સ કરી લઈએ. ગરમ જ છે આપણું અત્યારે સ્ટફિંગ, એટલા માટે ચીઝ ઓટોમેટિકલી મેલ્ટ થઈ જશે. પ્રોસેસ ચીઝ એટલા માટે નાખી છે કે સ્ટફિંગ થોડું આપણે સ્ટીકી કરવું છે એટલા માટે નાખી છે. તમે આની જગ્યાએ મોઝરેલા ચીઝ પણ લઈ શકો છો, એ પણ તમારા સ્ટફિંગને થોડું સ્ટીકી કરી દેશે. તો અહીંયા બધું બરાબર મિક્સ કરી લીધું છે અને હવે આને આપણે સાઈડ ઉપર ઠંડુ થવા મૂકી દઈએ. ધ્યાન રાખજો, સ્ટફિંગને તમારે વહેલાસર જ બનાવી દેવાનું છે જેથી એ ઠંડુ થઈ જાય. અહીંયા જે રીતે મેં સ્ટેપ બાય સ્ટેપ દેખાડ્યું છે એ રીતે જો તમે કરશો તો તમારો સમય પણ બચશે અને કામ પણ જલ્દી પતી જશે. તો અહીંયા હવે આને આપણે ઠંડુ થવા સાઈડ ઉપર મૂકી દઈએ. હવે આપણે જે ઈસ્ટને એક્ટિવ કરવા મૂક્યું હતું એ જોઈ લઈએ. જો આ રીતે ઉપર ફેસ આવી જવો જોઈએ ને ઉભરો આવતો હોય ને એવું થઈ જવું જોઈએ, એટલે તમારું ઈસ્ટ બરાબર એક્ટિવ થયું છે. જો ઉભરો ન આવ્યો હોય તો આનાથી આગળનો પ્રોસેસ ન કરવો. હવે અહીંયા આગળ મેં સવા કપ જેટલું, આ એક કપ છે ને નીચેનો જે ત્રીજો ભાગ છે એ સવા છે, એટલે પા કપ. મેં અહીંયા સવા કપ જેટલો મેંદો લીધો છે. મેંદાને મેં ચાળીને લીધો છે. ને હવે આપણે જે એક્ટિવ ઈસ્ટ રાખ્યું છે તૈયાર કરીને પાણી, એ નાખવાનું છે. હંમેશા ધ્યાન રાખજો કે લોટમાં ઈસ્ટનું પાણી ઓછું હોવું જોઈએ, એટલે કે જ્યારે તમે પાણી ઉમેરો તો હંમેશા ઈસ્ટનું પાણી ઓછું પડવું જોઈએ, જેથી તમે પાછળથી નોર્મલ પાણીથી પણ આનો લોટ બાંધી શકો. જો શરૂઆતમાં જ તમારા ઈસ્ટનું પાણી બહુ વધારે હશે અને લોટ એકદમ પાણી જેવો ઢીલો થઈ જશે તો આગળનો પ્રોસેસ તમે નહીં કરી શકો કે કોઈ પણ શેપ તમે નહીં આપી શકો. એટલા માટે અહીંયા ખૂબ સાચવીને જ ઈસ્ટનું પાણી લેવું. ફક્ત આપણે ઈસ્ટને એક્ટિવ કરવા પૂરતું જ પાણી લેવાનું, બાકીનું પાણી આપણે પછી નોર્મલ ઘરનું માટલાનું પાણીથી ઉપયોગ કરીને લોટ બાંધી શકીએ છીએ, જેમ મેં અહીંયા બાંધ્યો છે. હવે આપણે આ લોટને નીટ કરવાનો છે. નીટ કરવું એટલે કે એને મસળવાનો છે સારી રીતે. જેટલો તમે લોટને સારી રીતે મસળશો એના અંદર ગ્લુટન રિલીઝ થાય છે અને જેટલું સારું ગ્લુટન રિલીઝ થશે એટલું સારું તમારી જાળી બનશે. હવે લોટમાં આપણે મીઠું નહોતું નાખ્યું, અહીંયા તેલમાં મીઠું નાખ્યું છે. શા કારણે? કારણ કે અગર જો તમે લોટમાં મીઠું નાખી દેશો તો જે તમે ઈસ્ટ નાખીને એનું જે તમે બાંધતા હતા અને ઈસ્ટનું જે પ્રોસેસ થવું જોઈએ એ ત્યાં ત્યાં સ્ટોપ થઈ જાય છે. લોટ સાથે મીઠું હોય છે તો મીઠું આના બધા બેક્ટેરિયાને મારી નાખે છે. પણ જ્યારે તમે તેલ સાથે મીઠાને મિક્સ કરો છો તો મીઠાની તાસીર છે એ અડધાથી પણ ઓછી થઈ જાય છે, જેથી કરીને એ લોટને એક્ટિવ થવામાં અવરોધ નથી કરતું. તો ખાસ ધ્યાન રાખજો, આ રીતે મેં જેમ બતાવ્યું છે એ જ સ્ટેપ ફોલો કરજો. મેં તમને રીઝન પણ જણાવી દીધું છે. હવે લોટને સારી રીતે આપણે અહીંયા મસળવાનો છે. તો જુઓ, અહીંયા મેં અત્યારે હું તમને આ લોટ બતાડું છું. આ લોટ અત્યારે કેવો તૂટી જાય છે, આપણે ખેંચીએ તો તૂટી જાય છે, પણ જ્યારે આપણે એને સારી રીતે પંદર મિનિટ સુધી મસળીશું ત્યાર પછી તમે જોશો તો એકદમ ઇલાસ્ટિક જેવો થઈ જશે. તો ઇલાસ્ટિક જેવો થાય ત્યાં સુધી આપણે આને મસળવાનો છે. વચ્ચે વચ્ચે જો હાથમાં લોટ ચોંટતો હોય તો તમે હાથ થોડો તેલવાળો કરી શકો છો, પણ કોરો લોટ બહુ નહીં નાખતા. ઘણા લોકો કોરો લોટ નાખવાની સલાહ આપે છે, પણ કોરો લોટ જેમ જેમ તમે નાખતા જશો એમ તમારી ક્વોન્ટિટી વધતી જશે અને એના કારણે તમારું જે ગણતરી હશે કે આટલું જ બનાવવું છે એની જગ્યાએ વધારે થઈ જશે. તો અહીંયા આપણે કોરો લોટ ન નાખતા આપણે ફક્ત થોડું થોડું તેલ નાખવાનું છે. લગભગ બે કે ત્રણ જ વખત તેલ નાખવું પડશે અને એ પણ એક એક બે બે ટીપા કે અડધી ચમચી જેટલું જ નાખી નાખીને કરવાનું છે. તમે તેલની જગ્યાએ બટરનો ઉપયોગ પણ કરી શકો છો. બટરમાં પણ રિઝલ્ટ સારું મળે છે. પણ જો બટર લેતા હોય તો જો સોલ્ટેડ બટર હોય તો પછી તમારે લોટમાં મીઠું નહીં નાખવાનું. તો જુઓ, હવે ઇલાસ્ટિક જેવું થવા માંડ્યું ને, આને ખેંચીને જોઈએ તો થઈ ગયું ને ઇલાસ્ટિક જેવું. હજુ પણ જુઓ, મારા હાથમાં થોડું થોડું આ ચોંટે છે, તો હું હાથને થોડા તેલવાળા કરી લઈશ અને આનો સરસ એક ગોળો બનાવી લઈશ લોટનો. તો ઊભા રહો, હું હાથમાં તેલ થોડું લગાડી લઉં છું. તો ફરીથી હાથમાં તેલ લગાડી ચીકણો કરી દીધા છે હાથને અને હવે આપણે આનો ગોળો બનાવી લઈએ. ગોળો બનાવતી વખતે ખાસ ધ્યાન રાખવું કે કોઈ પણ જગ્યાએ ક્રેક ન રહેવું જોઈએ અને જે ગોળો બનાવો છો એનો સાંધો નીચેની તરફ જવો જોઈએ, એટલે એક પોટલી જેવું બનાવવાનું છે. તો જુઓ, ઉપર ફિનિશિંગ અને નીચે પોટલી જેવું આપણે બનાવી દીધું છે. અને હવે સાંધાને નીચેની તરફ જવા દેવાનું છે. જે બાઉલમાં મેં લોટ બાંધ્યો હતો એ જ બાઉલમાં મેં આ લોટને ઇમ્પ્રૂવ કરવા પણ મૂકી દીધો છે. લોટને ઇમ્પ્રૂવ થવામાં અત્યારે ખાલી અડધા કલાકનો જ સમય લાગશે, કારણ કે અત્યારે ગરમીની સિઝન છે. તમે જોઈ શકો છો અડધા કલાકમાં જ આપણો જે લોટ છે એ ડબલ થઈ ગયો છે. એટલીસ્ટ ડબલ તો થઈ જ જવો જોઈએ, જેથી કરીને તમને ખ્યાલ આવે. જો પંચ કરીશું તો આની બધી હવા નીકળી જાય છે. જ્યારે પંચ કરો તો હાથમાં થોડું તેલ લગાડી લેવું, જેથી હાથમાં એ ચોંટે નહીં. અને સરસ એક જાળી દેખાય છે. તમે જ્યારે બધી બાજુથી એને ઊંચું કરશો તો તમને ખ્યાલ આવી જશે કે જાળી દેખાય છે. હવે આટલું પ્રોસેસ કરવામાં આ ઇમ્પ્રૂવ થયું એમાં અડધો કલાક ગયો, આપણે લોટ બાંધ્યો એમાં પંદર મિનિટ એટલે લગભગ પોણો કલાક કે કલાક જેવો સમય વીતી ગયો, ત્યાં સુધી આપણું સ્ટફિંગ પણ સરસ ઠંડુ થઈ ગયું છે. એટલે આ રીતે જ પ્રોસેસ કરવું. હવે આમાંથી આપણે આના બોલ્સ બનાવી લઈશું. બોલ્સ આપણે ન બહુ નાના, રોટલીની સાઇઝના પણ નથી કરવાના અને એકદમ ભાખરીની સાઇઝના પણ એના લુવા નથી કરવાના. આના લુવા આપણે એવા રાખવાના છે કે આપણાનું મીડિયમ સાઇઝનું પાર્સલ બનાવી શકીએ, કારણ કે આ સેકન્ડ ઇમ્પ્રુવિંગમાં ઘણું મોટું થઈ જાય છે. તો ધ્યાન રાખવાનું છે કે ફક્ત આપણે આના લુવાને મીડિયમ સાઇઝના જ કરવાના છે. અત્યારે મારા લુવાની સાઇઝ તમે જોઈ શકો છો અને લોટનું જે કન્સિસ્ટન્સી છે, એટલે કે જે એનો બાંધ બાંધ્યો છે આપણે, અત્યારે તમે જોઈ શકો છો ઢીલો પણ છે, છતાં પણ આપણે એને હેન્ડલ કરી શકીએ છીએ. તો આ રીતનો જ લોટ હોવો જોઈએ. તો અહીંયા મારા છ બોલ્સ તૈયાર થયા છે, એટલે છ ઝીંગી પાર્સલ આપણા તૈયાર થશે. તો ચાલો હવે આપણે આને એસેમ્બલ કરવાનું શરૂ કરીએ. અહીંયા મેં ઓરસિયો લઈ લીધો છે, એટલે કે તમે શું કહો છો આને, ઓરસિયો જ અમે તો કહીએ છીએ. જેમ આપણે રોટલી વણીએ એના ઉપર જ તમે પ્લેટફોર્મ પર પણ કરી શકો છો, ચોપિંગ બોર્ડ પર પણ કરી શકો છો. આ રીતે જેમ આપણે લોટમાં નીચેની તરફ એનો સાંધો જવા દીધો હતો ને, એ રીતે જ સાંધો જવા દઈને આનો લુઓ બનાવીને તૈયાર કરવાનો છે. અને આને વણવાની કોઈ જરૂર નથી, આપણે હાથેથી જ આને કરવાના છે. તો જુઓ હાથેથી કેવી રીતે કરવાનું છે એ પણ તમને જણાવી દઉં. પહેલાં હાથમાં આપણે થોડું તેલ લગાડી લઈએ અને ઓરસિયાને પણ થોડું તેલ લગાડીને ચીકણો કરી લઈએ, જેથી આપણું જે લોટ છે એ ઓરસિયા સાથે ચોંટે નહીં. અહીંયા ક્યાંય પણ હું કોરા લોટને પ્રિફર નહીં કરું, કારણ કે જેવો તમે કોરો લોટ નાખશો એટલે તમારું જે પાર્સલ છે એ ડ્રાય થવા લાગે છે અને બનતી વખતે એના પર બહુ ડાર્ક સ્પોટ આવી જાય છે અને વધારે પડતું કાળું પડી જાય કે વધારે શેકાઈ ગયું એવું લાગ્યા કરે. એટલા માટે બને ત્યાં સુધી ક્યાંય પણ કોરો લોટ ન વાપરવો. આ રીતે થોડું તેલ લગાડીને બધી વસ્તુઓને ચીકણી કરીને પછી હાથેથી જુઓ મેં જેમ ફેલાવ્યું છે ને રોટલી જેવું આકારમાં, બસ એમ જ ફેલાવી દેવું. મોટી સાઇઝની આપણે પૂરી બનાવતા હોય એ રીતનું જ કરવું. અને હવે આને આ રીતે ફોલ્ડ કરવું છે. હવે અહીંયા આગળ ઝીંગી પાર્સલને જુઓ ફોલ્ડ કરવાનું કોઈ એવું નથી કે ભાઈ આ રીતની જ આનો છે. પાર્સલ એટલે શું છે એક્ઝેક્ટલી, એને પોટલી જેવું આપણે દેખાડવાનું છે. હવે એને ત્રિકોણ શેપમાં જ કરી શકાય, તો ત્રિકોણ શેપ જ આપવાનો છે. પૂરીને આપણે ત્રિકોણ શેપ આપી દીધો છે અને એ શેપ આપવા માટે આ રીતે એને ફોલ્ડ કરી લીધી છે. ફોલ્ડ કર્યા પછી પણ આને આંગળીઓથી દબાવવી જરૂરી છે, નહીં તો જ્યાં તમે ફોલ્ડ કર્યું છે એ ભાગ એકદમ ઊભો થઈ જશે અને બધું આમ બહારની તરફ તમારું સ્ટફિંગ ફેલાઈ જશે. તો અહીંયા સારી રીતે એને દબાવીને પતલું કરી લેજો એ ભાગને. અને હવે જે વચલો ભાગ છે એના પર આપણે સ્ટફિંગ મૂકીએ છીએ. જે રીતની તમારી સાઇઝ હોય એ પ્રમાણે સ્ટફિંગ મૂકજો. સ્ટફિંગ વ્યવસ્થિત જ મૂકજો, ઓછું હશે તો મજા નહીં આવે. હવે અહીંયા છીણેલી મેં ચીઝ પણ તૈયાર રાખી છે, પ્રોસેસ ચીઝ ઉપરથી એ નાખી દીધી છે. અને હવે જુઓ આ રીતે પાર્સલને તૈયાર કરવાનું છે. ત્રણેય ખૂણા જે એના નીકળ્યા છે ને એને ખેંચી ખેંચીને ઉપરની તરફ લાવીને એકબીજા ઉપર ચોંટાડી દેવાના છે. જો ન ચોંટતા હોય તો તમે થોડો પાણીવાળો હાથ કરીને પણ એકબીજા ઉપર ચોંટાડી શકો છો, પણ જો લોટ નરમ હશે તો આરામથી આ ચોંટી જાય છે. અને હવે આને ઉપાડીને આપણે બેકિંગ ટ્રેમાં મૂકી દઈએ. બેકિંગ ટ્રેને મેં પહેલેથી જ તેલથી ગ્રીસ કરીને રાખેલી છે. તમારે પણ પહેલેથી તેલ અથવા ઘીથી ગ્રીસ કરીને રાખવાની છે. નીચે તમે બટર પેપર નહીં લગાડતા, બટર પેપરની કોઈ જરૂર પડતી નથી આના અંદર, કારણ કે આટલો મોટો આપણે બટર પેપર પછી વેસ્ટ જાય છે. અને આ ઇઝીલી ખુલી પણ જાય છે, એટલે કે નીકળી પણ જાય છે ટ્રેમાંથી, કંઈ ચોંટતા નથી. તમારો લોટ જો પરફેક્ટ હશે તો ક્યાંય કોઈ વાંધો નહીં આવે. હવે અહીંયા ફરીથી જુઓ, બીજું પણ કરીને દેખાડું છું. ફટાફટ ફટાફટ જુઓ આપણે આમાં આને ફોલ્ડ કરીએ છીએ. ત્રણ સાઈડથી ફોલ્ડ કરીને ત્રિકોણ શેપ આપી દઈએ છીએ.
અને આંગળીઓથી દબાવીને એનો જે જાડો ભાગ છે ફોલ્ડિંગવાળો એને પણ બરાબર કરી લેવાનો છે. બસ ખાલી ધ્યાન રાખવાનું છે, ફોલ્ડિંગ કરેલી વસ્તુને જ્યારે તમે ફરી વખત દબાવો તો ક્યાંક તમારી પૂરી ફરીથી ગોળ ન થઈ જવી જોઈએ, ત્રિકોણ જ રહેવી જોઈએ. ફરી વખત આપણે સ્ટફિંગ મૂકીશું અને ઉપરથી થોડું પ્રોસેસ ચીઝ. આની જગ્યાએ તમે મોઝરેલા ચીઝ પણ લઈ શકો છો અને જો ચીઝ ન જ ભાવતી હોય તો એ સ્કીપ પણ કરી શકો છો. જુઓ, આપણે અંદર સ્ટફિંગ નાખ્યું હતું ને, એટલે સોરી, સ્ટફિંગમાં આપણે ચીઝ નાખ્યું હતું ને, એટલા માટે જુઓ જ્યારે આપણે એને મૂકીએ છીએ ને વચ્ચે તો એ ફેલાઈને અલગ નથી થઈ જતું. તો બસ આ જ કારણ છે કે થોડું ચીઝ તમે સ્ટફિંગમાં નાખી દેશો તો એ સારી રીતે સ્ટીક થઈ જાય છે. આ રીતે જ બધા પાર્સલ હું રેડી કરી લઈશ. તો જુઓ, છ છ પાર્સલને મેં રેડી કર્યા છે. હવે આને આપણે બંધ ઓવનમાં જ, બંધ ઓવનમાં ધ્યાન રાખજો, મેં ઓવન ચાલુ નથી કર્યું, બંધ ઓવનમાં જ આને સેકન્ડ ઇમ્પ્રુવિંગ માટે પંદર મિનિટથી વીસ મિનિટ સુધી મૂકીશું. સેકન્ડ ઇમ્પ્રુવિંગ પછી પણ હું તમને બતાડું છું કે આની સાઇઝ કેટલી મોટી થઈ છે. જુઓ, સેકન્ડ ઇમ્પ્રુવિંગ પછી આની સાઇઝ ઓલમોસ્ટ ડબલ જેટલી થઈ જાય છે. કેટલા ફૂલીને મોટા મોટા દેખાય છે બધા. જુઓ, એકબીજાના નજીક પણ આવી ગયા છે. તમે પહેલાં અને અત્યારનો ફરક પોતે જોઈ શકો છો. જુઓ, કેટલું સરસ ફૂલી ગયું છે, નજીકથી પણ બતાડું છું. હવે આને આપણે એકસો સાઠ ડિગ્રી ઉપર ખાલી બારથી પંદર મિનિટ જ બેક કરવાનું છે. તો ઓવનમાં બોથ સાઈડ ઉપર એકસો સાઠ ડિગ્રીમાં મેં પંદર મિનિટ માટે આને બેક કર્યું છે. બારથી તેર મિનિટ થઈ જાય ત્યારબાદ એકવાર બહાર કાઢીને ચેક કરી લેવું અને જો તમને લાગે કે કલર નથી આવતો તો ઉપરથી થોડું ઘીનો કે તેલનો બ્રશ કરીને ત્યારબાદ ફરી બે કે ત્રણ મિનિટ માટે બેક કરવું. મારામાં અહીંયા ઓટોમેટિક જ કલર આવી જાય છે. હું કોઈ પણ દિવસ ઉપર બટર ઘી કંઈ લગાડતી નથી. તો જુઓ, પણ હા, બની ગયા પછી થોડું હલકું ઘી લગાડી દેજો, સારું લાગશે ટેસ્ટમાં પણ અને સોફ્ટ પણ સરસ થઈ જશે. તો ઓલરેડી આ સોફ્ટ છે અને નીચે પણ આનો કલર કેટલો સરસ આવ્યો છે એ પણ તમને કાઢીને બતાડીશ, તો વીડિયો સાથે બન્યા રહેજો. અત્યાર સુધીનો વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, એક સરસ મજાનું કમેન્ટ કરી દેજો. તો જો આને પહેલાં છે ને પાંચ મિનિટ ઠંડુ થવા દેજો. ઠંડુ થઈ જાય ત્યારબાદ જુઓ કેટલું ઇઝીલી આ નીકળી જાય છે. જુઓ કેટલું આરામથી આ નીકળી જાય છે, જરાય ફાટતું નથી, ચોંટી નથી ગયું. અને નીચેનો ભાગ તમને બતાડું, આ જો બહુ જ ગરમ છે અત્યારે, પણ નીચેનો ભાગ તમે જોઈ શકો છો કેટલો સરસ પરફેક્ટ કલર આવ્યો છે ને એકદમ સોફ્ટ છે. તો ચાલો હવે આને હું બધાને કાઢીને તમને બતાડી દઉં છું. બધા આ રીતે જ ઇઝીલી નીકળી જાય છે. જો બીજા પણ કાઢીને બતાડી દઉં છું તમને. એટલા માટે જ મેં તમને આગળ જણાવ્યું કે બટર પેપર લગાડવાની જરૂર નથી, ખાલી વેસ્ટ થશે તમારું બટર પેપર. બસ ખાલી તમે ટ્રેને ગ્રીસ કરવાનું નહીં ભૂલતા. તો જો બધા જ આપણે પાર્સલને ઇઝીલી અનમોલ્ડ કરી લીધા છે અને જુઓ કેટલું સરસ એકદમ સોફ્ટ સોફ્ટ છે ને, નરમ નરમ. જુઓ બધી બાજુથી દબાવીને બતાડું છું અને બધાનો કલર ઇક્વલ આવ્યો છે, બધા એક સરખા કલરના છે. નીચેથી પણ બધા જુઓ એક સરખા જ કલરના છે, સરસ એકદમ ગોલ્ડન ગોલ્ડન થયા છે. તો ચાલો હવે હું આને સર્વ કરી લઉં છું.
તો અહીંયા આગળ મેં અત્યારે આને આમ જ સર્વ કર્યા છે. તમે ચાહો તો ટમેટો સોસ સાથે, અમે જમવા બેસીશું ત્યારે હું ટમેટો સોસ લઈશ. તો તૈયાર છે આપણા મેકડોનાલ્ડ્સ ઝીંગી પાર્સલ, કે જેને Veg. Parcel પણ કહેવાય છે. I hope આજનો વીડિયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવા ન ભૂલતા. મળી આવી જ કોઈ નવી વાનગી સાથે, ત્યાં સુધી આવજો.